તો મેં કાં તો એરા વાર ચાલડીયા ના કોપી પાઈ ગયો કે હું તો ખાસ હોય તો અમારો મારું શું કે કરવો પડશે અલગથી હવે આ લેસ તો કઈ છે જો બીજો એમને કરી લેવા દીને પણ આ આખું છે તો નું નીચે નીચે છે તો ટટાકા રેક કોણ ન જમન કાકાનો કોપરનાટ 2.5 નો ના આ નહી ફૂટવાનું છે આરાનું નું આપડે ગઈકાલ તારીખ સાત આઠ બે હજાર પચીસ ના રોજ રાજકોટ શહેર ક્રાઇમ બ્રાન્ચ પીઆઈ એમ આર ગોંડલિયા ની એક ગુપ્ત બાતમી મળી હતી કે એક વ્યક્તિ જેનું નામ છે વિપુલ રમેશભાઈ પટેલ પોતાના રહેણાંક મકાન પુનીતનગર વાવડી ગામમાં છે તેમાં જુગાર રમવામાં જુગાર રમવા માટે અમુક એવા ગેજેટ્સ કે જેની મદદથી લોકો સાથે જુગાર રમતી વખતે છેતરપિંડી કે ઠગાઈ થઈ શકે તે વેચતો હતો ને પોતાના આર્થિક ફાયદા માટે તેનું વેચાણ પણ કરતો હતો આવી બાતમી મળી હતી આ બાતમીના આધારે આ વ્યક્તિ વિપુલ પટેલના ઘરે તપાસ કરતા તેમાં અલગ અલગ કંપનીના કેમિકલયુક્ત ગંજી પત્તા બતાવતી આના ચાર હજાર બસો સાહીઠ નંગ મળેલ છે કે જેની કિંમત છે બે લાખ તેર હજાર પાંચસો રૂપિયા આ પત્તાની એક એવી ખાસિયત છે કે જે આ સેન્સરયુક્ત મોબાઈલ ફોનની જયારે બાજુમાં આમ રાખવામાં આવે ત્યારે પત્તા તમામ આમાં મોબાઈલમાં સ્કેન થઈ જાય કે જેથી જ્યારે આપણે બાજી કરીએ બાટ આપીએ તો કયા નંબરની બાંટ જીતશે એ આ મોબાઈલ ફોનમાં એપ્લિકેશનમાં આવી જાય આ ઉપરાંત ઘણીવાર એવું થાય કે ચાલુ ગેમે કોઈ મોબાઈલ ના ઉપાડે કે મોબાઈલ ઊંધો પડ્યો કે ના જોઈ શકે તો એક આવું નાનું એ બ્લૂટૂથ પણ જો કાનમાં રાખવું હોય તો કયા નંબરની વ્યક્તિ કે કયા નંબરની બાજી જીતશે એ મોબાઈલમાં આમાં પોતાના કાનમાં પણ સાંભળી શકે આ ઉપરાંત તેની પાસેથી આંખમાં પહેરવાના એવા કોન્ટેક લેન્સ મળેલા છે પિંચોતેર જેટલા કે જેની કિંમત છે સાડત્રીસ હજાર પાંચસો કે આ લેન્સની મદદથી સામેવાળાની બાજી જોઈ શકાય કે એની કઈ બાજી છે આ ઉપરાંત આવા સેન્સરયુક્ત મોબાઈલ ફોન જે ચાર છે જેની કિંમત આપણે વીસ હજાર છે ટોટલ મુદ્દામાલ બે લાખ સિત્તેર હજાર પાંચસોનો પૈકડો છે અને આ તમામ મુદ્દામાલને હાલ કબજે કરી જાણવાજોગ દાખલ કરી તમામને પરીક્ષણ અર્થે એફએસએલ માં મોકલી વધુ તપાસ તજવીજ ચાલુ મારે એ અત્યારે પ્રાથમિક તપાસમાં એને એવું કીધું છે કે આ તમામ વસ્તુ તેને દિલ્હી થી મંગાવેલ છે ત્રણ વર્ષ થી આ વસ્તુ કરે છે એવું આપણે પ્રાથમિક તપાસ જુગારમાં પણ એને ઉપયોગમાં લીધેલી છે એ બાબત પર અત્યાર સુધી એને કોને કોને આપેલી છે